ઉપલેટામાં આજ રોજ મહાશિવરાત્રીના દિવસે મહાયજ્ઞ પૂજા, ભાંગનો પ્રસાદ ચડાવવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે. તો આજના દિવસે ભગવાન શ્રી શિવને પૂજા અર્ચના કરે અને રીઝવવામાં આવે છે અને ભોળિયાનાથ આજ રોજ સર્વ ભક્તોને આશીર્વાદ આપે છે. અમારા ઉપલેટાની અંદર, આજુબાજુ સિટીની અંદર ગમે ત્યાં મહાદેવનું મંદિર હોય ત્યાં પૂજા અર્ચના, પ્રસાદી, ભાંગ, મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું. તે દરમિયાન સર્વ ભક્તોએ આજ રોજ મહાઆરતીનો લાભ લીધો, મહાપ્રસાદનો લાભ લીધો અને ભાંગનો પ્રસાદ લઈને આજે ઉપવાસ કરવામાં આવ્યો હતો.
આજે ત્રિલોકનાથ ત્રિનેત્રધારી શ્રી મહાદેવનો મહાશિવરાત્રિનો એક પવિત્ર અને હિન્દુ શાસ્ત્રનો ભવ્ય ઉત્સવ છે, જે ઉપલેટાની આજુબાજુના તમામ મંદિરો, પ્રાચીન મંદિરોની અંદર અને હમણાં બનેલા મંદિરોમાં પણ આ ઉત્સવ ઉજવવામાં આવે છે. આ ઉત્સવ નિમિત્તે હજારો ભાવિ ભક્તોએ મંદિરની સવારના પોરથી બડા બજરંગ રામ મંદિરમાં શિવજીને શીશ નમાવી અને બીલીપત્ર, રુદ્રાભિષેક કરી, દૂધ અભિષેક કરી અને ભગવાનને પ્રાર્થના કરી હતી. અને આ પ્રસંગ એટલે મોટામાં મોટો શિવજીનો પ્રસંગ કે જે ભગવાન પ્રસન્ન થાય છે અને ભગવાન ભોળોનાથ તો એવો છે, માત્ર એક જળનો લોટો અને એક બિલ્લીના પાનથી પણ પ્રસન્ન થાય છે. એવા આ પર્વ ઉજવવા અમારા બડા બજરંગ મંદિરમાં હૈયું દળાય છે. આજ રોજ બડા બજરંગ શ્રી રામ મંદિર ખાતે ભગવાન મહાદેવજીને ભાંગનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે, તેમજ આવેલા ભક્તોને પણ ફરાળનું પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. અને અમારું આ સમગ્ર ભાવિક ભક્તોને અને પૂજન કાર્ય અમારા પરમ પૂજ્ય કિશનજી મહારાજ દ્વારા કરવામાં આવે છે.
આજે ઉપલેટામાં, સમગ્ર ઉપલેટામાં મહાદેવ મંદિરો ઉપર શિવપૂજા, અભિષેક અને સાથે સાથે સાંજના સમયે જે ભક્તો ઉમટી પડે છે, જે ભાંગની પ્રસાદીનું આયોજન થયેલું હોય છે. હરેક મંદિરો ઉપર સાંજના ભાંગની ઉપર પ્રસાદી વેચાય છે, પૂજા થાય છે. અને આજે જે એક ખાસ દિવસ છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, માતાઓને બહેનોને ધન્યવાદ ખૂબ ખૂબ. જય મહાદેવ, હર હર મહાદેવ.
Bureau report, Arshibhai Ahir, Upleta.